ગિરિવર ગિરનાર ક્ષેત્રની ધરતી ચોમાસા દરમિયાન સોળે કલાએ ખીલી જતી હોય છે, ત્યારે અહીંના દ્રશ્ય લોકોને ગીત, ગઝલ અને લાગણીઓના સ્પંદન આપી જતી હોય છે. ત્યારે જૂનાગઢની ખાનગી સંસ્થા દ્વારા ગીત, ગઝલ, કવિતા, દુહા,છંદ વગેરે રજૂ કરવાનો ખાસ નિઃશુલ્ક કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં અમે વરસાદને લગતા ગીતો, કાવ્ય, કવિતાઓ, ગઝલ, શાયરી, વાર્તાઓ, નૃત્ય એ બધું રજૂ કરવાના છીએ. આ કાર્યક્રમમાં જૂનાગઢના બધા જ કલાકારો પોતાની કલા વિનામૂલ્યે પ્રસ્તુત કરી રહ્યા છે અને જે લોકો કાર્યક્રમનો આનંદ લેવા આવ્યા છે એ બધા લોકો પણ વિનામૂલ્યે આ કાર્યક્રમનો આનંદ લઈ રહ્યા છે. આ કાર્યક્રમ કરવા પાછળનો ઉદ્દેશ્ય અમારો એવો હતો કે લોકો આમાં ઘણા કલાકારો એવા છે કે જે ઘરે ગાતા હોય છે, પહેલી વાર અહીંયા સ્ટેજ ઉપર આવીને ગાવાના છે, તો એવા લોકોને પણ સ્ટેજ મળે. એ લોકો ઘરે ગાતા હોય છે એની જગ્યાએ અહીંયા બીજા લોકો એમની કલાનો આનંદ લઈ શકે.
વરસાદી માહોલનો એક આ પ્રોગ્રામ હતો, જેમાં મને મેં પણ એક કૃતિ રજૂ કરી તો મને ખૂબ મજા આવી તેમાં. આવા પ્રકારના કાર્યક્રમ થવા જોઈએ, કારણ કે આને લીધે કોઈ જે પોતાની કલાને રજૂ કરવા માગતો હોય તેને સ્ટેજ મળી રહે છે.
કાર્યક્રમમાં જો એમાં દુહા, છંદ, લોકગીત છે, પછી ફિલ્મોના ગીત છે, બધા વરસાદી માહોલના બધા ગીત છે, બધા રજૂ કરવામાં આવેલા હતા અને બધાએ બહુ સારું પરફોર્મન્સ આપેલું છે અને બહુ મજા આવેલી બધાને.